નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
આજના મોટા સમાચાર જોઈએ તો ભરૂચના અંકલેશ્વરથી એક દુઃખદ સમાચાર સામે આવ્યા છે. નેશનલ હાઈવે નંબર અડતાળીસ પર ગંભીર અકસ્માત સર્જાયો હતો, જ્યાં એક પૂરપાટ દોડતી કાર ટ્રકના પાછળમાં ઘૂસી જતા ભયાનક ટક્કર થઈ હતી. આ દુર્ઘટનામાં કારમાં સવાર સાત લોકો પૈકી ત્રણ ઘટના સ્થળે જ મૃત્યુ પામી જતા માહોલ ગમગીન બની ગયો હતો. અંકલેશ્વરના બાકરોલ નજીક આ ગમખ્વાર અકસ્માત થયો હતો. કારમાં સવાર અન્ય ચાર લોકોની હાલત પણ ગંભીર હોવાની જાણકારી મળી રહી છે, જેમને એમ્બ્યુલન્સની મદદથી સારવાર અર્થે ભરૂચની સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. પોલીસ કાફલો પણ ઘટનાસ્થળે દોડી આવ્યો હતો. સુરતના મોટા સમાચાર જોઈએ તો સુરતના સરથાણા વિસ્તારમાં સ્મિત જીયાણી નામના યુવકે પત્ની અને પુત્રની હત્યા કર્યા બાદ માતા અને પિતા પર જીવલેણ હુમલો કર્યો હતો અને બાદમાં પોતે પણ આપઘાતનો પ્રયાસ કર્યો હતો. દરમિયાન તે સ્વસ્થ થતા અગિયાર દિવસ બાદ હોસ્પિટલમાંથી ડિસ્ચાર્જ કરવામાં આવ્યો હતો. પોલીસે તેની અટક કરી આજે તેના ઘરે લઈ જઈને રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. આ દરમિયાન તે ધ્રુસકે ધ્રુસકે રડતો જોવા મળ્યો હતો. મળતી માહિતી મુજબ મૂળ અમરેલી જિલ્લાના સાવરકુંડલાના વતની અને હાલમાં સુરતના સરથાણા જકાતનાકા પાસે રહેતા સ્મિત જીયાણીએ ગત સત્યાવીસ ડિસેમ્બરના રોજ તેની પત્ની હિરલ અને પુત્રની હત્યા કરી હતી અને બાદમાં ચપ્પુ વડે તેના માતા વિલાસબેન અને પિતા લાભુભાઈ પર જીવલેણ હુમલો કર્યો હતો. બાદમાં પોતે પણ આપઘાતનો પ્રયાસ કર્યો હતો. ચાઇનીઝ દોરીના જોખમને લઈને ગુજરાત હાઈકોર્ટે શું કહ્યું તે જોઈએ. હકીકતમાં ઉત્તરાયણના તહેવારને લઈ ગુજરાત હાઈકોર્ટમાં એક મહત્વની અરજી થઈ છે, જેમાં જોખમી દોરી અને તુક્કલને લઈ અરજી કરવામાં આવી છે. અરજદારે જોખમી દોરી અને ચાઇનીઝ તુક્કલ પર રોક લગાવવા માંગ કરી છે, જેને લઈ હાઈકોર્ટે રાજ્ય સરકારને મહત્વની ટકોર કરી છે, જેમાં જાહેરમાં વપરાતી જોખમી વસ્તુઓનું ધ્યાન રાખવા ટકોર કરવામાં આવી છે. લોકોના જીવ જોખમમાં ના મુકાય તેનું ધ્યાન રાખવા ટકોર કરાઈ છે. જાહેરમાં રંગાતી દોરીની પણ તપાસ કરવા ગુજરાત હાઈકોર્ટની સૂચના છે. અરવલ્લી જિલ્લાની અંદર ભિલોડા તાલુકામાં લીલછા ગામે બે દિવસ અગાઉ ચાઇનીઝ દોરીથી યુવકનું ગળું કપાયું હતું, જેના કારણે યુવક લોહી લુહાણ થયો હતો. જો કે સમયસર સારવાર મળી રહેતા જીવ બચી ગયો હતો. ભિલોડાના લીલછા ગ્રામ પંચાયત વિસ્તારમાં ચાઇનીઝ દોરીનો ઉપયોગ ન થાય અને ચાઇનીઝ દોરીથી કોઈ પતંગ ચગાવે નહીં તે માટે ભિલોડાના લીલછા ગ્રામ પંચાયતની અનોખી પહેલ જોવા મળી હતી. ભિલોડાના લોલછા ગામમાં ચાઇનીઝ દોરી વેચતા પકડાયા તો પાંચ હજારનો દંડ પણ થશે.
આગળના મોટા સમાચાર જોઈએ તો અમદાવાદ શહેરના શાહીબાગ સ્થિત નમસ્તે સર્કલ નજીક આવેલા હાજીપુરા ગાર્ડનમાં એક યુવકે પોતાને મળવા આવેલી પ્રેમિકાની છરીના ઘા ઝીકીને ઘાતકી હત્યા કરી નાખી હતી, જે બાદ પોતે પણ વાડજ રિવરફ્રન્ટ પરથી સાબરમતી નદીમાં ઝંપલાવીને મોતને વહાલું કર્યું હોવાનો બનાવ સામે આવ્યો છે. આ અંગે પ્રાપ્ત વિગતો મુજબ આજે સાંજે છ વાગ્યાની આસપાસ હાજીપુરા ગાર્ડનમાંથી એક યુવક લોહીથી ખરડાયેલું જેકેટ પહેરીને બાઇક પર ભાગી જતો જોઈને લોકોએ અંદર તપાસ કરી હતી, જેમાં ગાર્ડનના વોકિંગ ટ્રેક પર એક યુવતી લોહીલુહાણ હાલતમાં તરફડિયા મારતી હતી. આથી સ્થાનિક લોકોએ પોલીસ અને એકસો આઠને જાણ કરી હતી.